આજે રાત્રિ જ્યાં બેઠેલા છે, દેવનો આત્મા તમારા આત્મા સાથે વાત કરે. આજે રાત્રિ એટલો મોટો ખર્ચ કર્યો છે તો સેંકડો લોકો બચી જાય એના માટે આ મંડળીએ ખર્ચ કરેલો છે. મહિલા મંડળે ખર્ચ કરેલો છે, જુવાનોએ ખર્ચ કરેલો છે, પરિવારોએ ખર્ચ કરેલો છે કે આજે રાત્રિ આ મેદાનમાં આપણો બચાવ થાય, આજે રાત્રિ મારા બાળકોનો બચાવ થાય, આજે રાત્રિ મારા ઘરનાનો બચાવ થાય, આજે રાત્રિ અહીંથી એવા સુધરીને જાય કે સ્થાનિક મંડળીમાં જાગૃતિ લાવનારા લોકો બને. બંને હાથોને ઉઠાવીએ અને જોરદાર પિતા, પુત્ર, પવિત્ર આત્માનામાં તાળી પાડીએ કે આજે રાત્રિ આ મેદાનમાં ઓ પરમેશ્વરનું પવિત્ર વચન આપણા જીવનમાં ફળવંત થાય, સેવામાં ખરેખર ઉગી નીકળે, પરિવારમાં ઉગી નીકળે, જીવનોમાં રિકવરી આવે, આત્મિક રીતે રિકવરી આવે, દાંપત્ય જીવનમાં રિકવરી આવે, સેવિકાઈના ક્ષેત્રમાં રિકવરી આવે, ભક્તિમાં રિકવરી આવે, આરાધનામાં રિકવરી આવે. રબા શંદલ બલ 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 બા ઈયરલ ડિયંદલ બા શથલ બલ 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 બા. આજ રાત્રિ પરમેશ્વર એક એકને સ્પર્શ કરે, એક એકને બદલે, એક એકના જીવનોમાં એક સારા નિર્ણયની સાથે આ મેદાન છોડે. રબા. આંખોને બંધ રાખો, આંખોને બંધ રાખો. કેટલીક બહેનોને હું રડતા જોઈ રહેલો છું, રડતા. અને એ બહેનો ઘરની અંદરના ત્રાસના લીધે રડી રહેલી છે. એ બહેનો હાથ ઊંચા કરે કે હું ઘરમાં એક તકલીફ છે, મને કોને કહું? દુઃખ નથી, બીમારી નથી, પીડા નથી, પણ આત્મિક વેદનાના લીધે રડી રહી છું હું. એક વ્યક્તિ પણ, જેટલી બહેનોના હાથ છે એટલા ઊભા થઈ જાઓ બહેનો, જલ્દી ઊભા થઈ જાઓ બહેનો. આજ રાત્રિ એક અદ્ભુત છુટકારા કરવા જઈ રહેલો છે પરમેશ્વર. આગળ યા પાછળ બેઠેલા મારા ભાઈઓ, પરમેશ્વર તમારા દાંપત્ય જીવનને સુખી કરવા માંગે છે, તમારા દાંપત્ય જીવનમાં પવિત્રતા લાવવા માંગે છે, દાંપત્ય જીવનમાં દર્શની બનાવવા માંગે છે. જો આપ આપના પત્ની સાથે ખરેખર કુવ્યવહાર કરતા હો યા તમારા ત્રાસ તકલીફના લીધે તમારી પત્ની તમને ઘણી વખત રડીને સમજાવતી હોય, તો તમારો એક હાથ ઊંચો રાખો કે તેમના માટે હું એક પ્રાર્થના કરવા જઈ રહ્યો છું. ચિંતા નહીં કરા, શરમ નહીં રાખતા, શરમ નહીં રાખતા, શરમ નહીં રાખતા, શરમ નહીં રાખતા. આજ રાત્રિ જે બાબત આંસુ આંસુ પાડતા આત્મામાં મેં જોઈ છે તે બાબતનું પ્રૂફ છે સુભાષ સાહેબ આ જગા પર. જેટલા ખુરશી પર સેવકો છે તમે પોતાની જગા પર ઊભા થઈ જાઓ. આ કુટુંબોની અંદર રિકવરી આવશે ત્યારે આપણે જે આશા રાખી રહેલા છે મંડળીમાં જાગૃતિ લાવવામાં આવશે. રબ શબલા મમા બા. Glory to God. ધન્યવાદ પ્રભુજી, ધન્યવાદ પ્રભુજી.
ધન્યવાદ પ્રભુજી. જુવાન દીકરીઓ, દીકરાઓ, આજ રાત્રિની અંદર તમને કહેવા માંગુ છું કે તમે કેટલા જુવાન દીકરા દીકરા આજ રાત્રિ દેવની વાણી સાંભળી રહ્યા છો. દેવ મને ઠોકી રહેલો છે, મારા હૃદયના દરવાજાને ઠોકી રહેલો છે, મારા મનને ઠોકી રહેલો છે. મારી દીકરી, મેં તને પવિત્ર થવા માટે તેડું આપ્યું છે, તમને પવિત્ર રાખવા માંગુ છું, તમારા આચરણો પવિત્ર કરવા માંગુ છું, તો તારી જગા પર ઊભી થઈ જા. હાથ ઊંચા રાખો દીકરીઓ. ખુરશી પર બેઠેલા ભાઈઓ ઊભા થઈ જાઓ, તમારા હાથ ઊંચા છે, ઊભા થઈ જાઓ. હું તમને દોષિત ઠરવા માંગતો નથી, હું તમને પાપી છો એવું કહેવા માંગતો નથી, પણ હું તમારો આભાર માનું છું, હું તમારો આભાર માનું છું. આજ રાત્રિ કેટલી બહેનો રડી રહી છે. ભાઈઓ, કઠણ મન કરતા નહીં, દિલથી કહું છું, તમારો ભાઈ છું, હું તમને પ્રાર્થનાની મદદ કરવા જઈ રહેલો છું. આજે રાત્રિ લોકો જોઈ લેશે એ યુદ્ધમાં નહીં રહો. દેવને આધીન થઈ જાઓ ને શેતાનનો સામનો કરો. દેવને આધીન થઈ જાઓ, શેતાનનો સામનો કરો. તમે એ બાબત પાઉલ ઘડપણની અંદર એમ કહેતો તો, જે કરવા માંગુ છું તે કરતો નથી, નહીં કરવા માંગુ તે હું કર્યા કરેલો છું. જો પ્રભુના આગમનના ચિહ્નો દેખાઈ રહેલા છે, છતાં પણ આવી બધી બાબતો થઈ રહેલી છે આપણા ઘરમાં, આવી બધી બાબતો થઈ રહેલી છે આપણા પરિવારમાં, આવી બધી બાબતો થઈ રહેલી છે દેવની મંડળીમાં, આવી બધી બાબતો થઈ રહેલી છે દેવના સમાજમાં, તો ખરેખર મારી બહેનો, ખુરશી પરની બહેનો, તમારા જેટલાના હાથ ઊંચા છે, નીચે બેઠેલી બહેનો જેટલાના હાથ ઊંચા છે, પોતાની જગ્યા પર ઊભા થઈ જાઓ. દેવ તમારા જીવનોમાં આત્મિક સાજાપણું લાવવા માંગી રહેલો છે. પહેલામાં પહેલા ઊભા થઈ જાઓ. જેટલાના હાથ ઊંચા છે ઊભા થઈ જાઓ. મને કોઈ જોઈ લેશે એવું નહીં, દેવે તમને જોઈ રહેલો છે. દેવ આપણને જોઈ રહેલો છે, દેવ આપણને જોઈ રહેલો છે. મંડળીઓમાં પવિત્ર જીવન જીવવાનું પગલું ભરો. મંડળીઓમાં શુદ્ધ આચરણો રાખવાનું પગલું ભરો. પરિવારને સાક્ષી બહુ સારી લોકો હાથે લોકો વાંચે, પરિવાર વિશે વાતો કરે, આપણા સંતાનો વિશે વાતો કરે, મંડળીની સેવાઓ વિશે વાતો કરે અને એ દ્વારા દેવને મહિમા મળે. આજે દેવના સેવકો તમારા માટે પ્રાર્થના કરવા જઈ રહેલા છે. આજે દેવના સેવકો તમારા માટે મધ્યસ્થી કરવા જઈ રહેલા છે. હાલેલુયા, ઓ હાલેલુયા. બાકીના બેઠેલા પ્રાર્થના કરો. વચનમાં લખવામાં આવે છે કે દેવના સેવકો તમે રડો ને પોક મૂકો, આંસુ સહિત એમને છોડાવો, આંસુ સહિત એમને બચાવો.
ઓ દેવની મધ્યસ્થી કરનારા દેવના સેવકો, તમારી પ્રાર્થનાઓ દ્વારા લોકોને બચાવવામાં આવે. બેઠેલા દીકરા દીકરીઓ, તમારી પ્રાર્થનાઓ દ્વારા બચાવવામાં આવે. વચનમાં લખવામાં આવે છે કે યરૂશાલેમની દીકરીઓ, તમે ઈસુના બલિદાનના માટે નહીં રડો, પણ તમે તમારા માટે, તમારા સંતાનોના માટે રડો. ઓ તમારી કલીસિયા માટે રડો. ઓ જે સેવા હોલવાઈ ગઈ છે, આજે ખરેખર હું ખાલી એક ખાલી વ્યક્તિ તરીકે એક મારું પાત્ર ભર્યું નથી, ખાલી ખાલી પાત્ર રહેલો છું. મારામાં વરદાનો ભરી દે પ્રભુ, મને પવિત્ર આત્મા દે પ્રભુ, મને અન્ય ભાષાથી ભરી દે પ્રભુ, મને તારું સામર્થ્ય દે પ્રભુ. મને ભરાઈ ભરાઈને તારી સેવા કરવાની છે, મારે ભરાઈ ભરાઈને તારી આરાધના કરવાની છે, મારે ભરાઈ ભરાઈને તારી સ્તુતિ કરવાની છે. ઓ જોરદાર પિતા પુત્ર પવિત્ર આત્માના તાળી પાડી આદર કરીએ. આજ રાત્રિ આત્માથી ભરેલા પરિવાર, આત્માથી ભરેલા આરાધકો, આત્માથી ભરેલા વાજિંત્ર વગાડનારાઓ, આત્માથી ભરેલી કમિટી બોડી, આત્માથી ભરેલા દેવના સેવકો, આત્માથી ભરેલા જુવાનો, ઈસુના નામમાં રબા શંદા લબા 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 લબા. હું તમને કહેવા માંગુ છું કે દેવની મંડળી જીવતી થઈ જશે. ઓ ખરેખર અદભુત સેવાઓની અંદર જાગૃતિ લાવનાર, બંધનોને તોડનાર, લોકોને બચાવનાર. ઓ હાલેલુયા, હાલેલુયા. જોરદાર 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 તાળી પાડીને પવિત્ર દેવને ઊંચો કરીએ. આજ રાત્રિ મોટો બચાવ થઈ રહેલો છે, આજ રાત્રિ મોટો બચાવ થઈ રહેલો છે. હાલેલુયા. રબા શંદા લબા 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 લબા. Hallelujah, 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 hallelujah.